અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના વિજપડી ગામના આઠ જેટલા પત્રકારોનું સાલ સન્માન કરવામાં આવ્યું હતું પીઢ અને જૂના અખબારી પ્રતિનિધિ ફિરોજભાઈ ફતવાણીએ વયમર્યાદા અને નાદુરસ્ત તબીબ ધ્યાનમાં રાખીને નિવૃત્તિ લેતા તેઓની નિઘાલસ સેવાઓને બિરદાવવામાં આવી હતી એડવોકેટ પૂર્વ સરપંચ યાકુબ રસપરિયા દ્વારા પત્રકારોને સંબોધીને ઉદાહરણ આપવામાં આવ્યું હતું કે મોતની તારીખ નથી મતની તારીખ છે કલમની તાકાત છે સત્યને ઉજાગર કરો તેવી શુભકામનાઓ પણ પાઠવી હતી સાવરકુંડલા તાલુકાના વિજપડી ગામમાં પત્રકાર સંગઠન મજબૂત રાખવા આહવાન કરવામાં આવ્યું હતું વિજપડીના યુવા પત્રકારોને પૂર્વ સરપંચે પ્રેરણા નિડરતા પ્રમાણિકતા રાખવા માટે આહવાન ન કરી સન્માનિત કર્યા હતા મારા આમંત્રણને માન આપી વિજપડીના તમામ પત્રકારો જે હાજરી આપી છે ત્યારે મને મારા અનુભવ મુજબ એક વાત કહેવાનું મન થાય છે કે તમે બધા સંગઠિત બનો અને હકારાત્મક પત્રકાર હતો જેને ઇંગ્લિશમાં પોઝિટિવ રિપોર્ટિંગ કહેવામાં આવે છે એ તમે શરૂ કરો ગટર પાણીને લાય આ તો દરેક જગ્યાએ પ્રશ્નો હોય છે ગટર પાણી લાય કોર્પોરેશનના જાઓ પંચાયતમાં જાઓ એ કોઈ મહત્ત્વનો મુદ્દો છે કરો પણ એને માત્ર ટાર્ગેટ ન બનાવાય બીજા ઘણા ગામમાં પ્રશ્નો છે કોઈને કાંઈ લખવા કરાવો હોય તો પાસે આવજો હું તમને કુર્લા શહેરના તાલુકાના મુદ્દા જિલ્લાના પણ આજ આજરોજ આપ ભેગા થયા છો તમને તમારી ગામમાં અવગણના થાય તમારી ગામડામાં ક્યાં અવગણના થાય એવું મને જોવા મળે છે એટલે પત્રકારનું મહત્ત્વ શું છે એ માટે આપને એકત્રિત કર્યા છે આપ સૌ સાથે મળી અને એક સંગઠન બનાવો પત્રકાર સંઘ પણ છે ગુજરાતભરમાં પત્રકાર પરિષદ પણ છે આપણે નૂતન પ્રેસ ક્લબ એવું નામ આપો અને તમે તમારી રીતે હોદ્દાની વહેંચણી કરો પણ સંગઠિત કોઈ હોદ્દો બને વગર સંગઠન કરો એ મને વધુ ગમશે આપ સૌ જે કે અહીંયા આવ્યા છો મારા આમંત્રણને માન આપી આપને કોઈને કાંઈ પ્રશ્ન હોય આજુબાજુના ગામડા ન હોય ક્યાંય કોઈ વકીલની જરૂર હોય તો વિના કાનૂની સલાહ માર્ગદર્શન મારાથી આપું છું ઓગણીસો નેવુંથી આ સેવા ચાલુ છે તેત્રીસ વર્ષ ઉપર સુવિધાઓ છે છતાં આપને ફરી વાર કહું છું કે જે કોઈને કોઈને કામ હોય એને મારો નંબર આપજો આભાર સમીર ખોખર સાથે બ્યુરો રિપોર્ટ ટુળી ગુજરાતી ન્યૂઝ